હસબન્ડ છે ને કોઈ દિવસ વિડીયોમાં કેમ ન હોય? પાણીપુરી,
ખાણી પીણી બદલાઈ ગઈ ને લોકોની.
પિઝા, ઢોસા, ઇડલી સાંભાર, ચટણી ચટણી.
તમને પાણી તો શું નળી નથી, પાણી તો પછીની વાત હોય. નીચેથી પ્લાસ્ટિકના ડબલા ઉપર આવવા જ ન જોઈએ.
સરસ ક્યુટ ક્યુટ છે. સોનું સોનું ઓ ભાઈ જો. Hello friends, welcome back to our mini vlog. Sorry sorry mini વ્લોગની ફૂલ વ્લોગ. આખી ટુકડી છે ને ચોટીલા પહોંચી ગયા છીએ. અત્યારે અમે પાર્કિંગમાં છીએ અને હવે અત્યારે અમારે ડુંગળો ચડવાનો છે. તો હાલો હવે આ બાને પૂછવાનું છે. બા કેમ ગયા? હે બા, માતાજી બધા હે માતાજી એ બધા ડુંગરા ઉપર જ કેમ બેઠા હોય ખબર છે તમને?
ના ના, એ તો મને લેડીઝ લેડીઝ ઉપર જ હોય હંમેશા.
તમને ખબર છે કોઈને? તમને ખબર છે? નહીં નહીં, ઋતિકા દીદીને ખબર છે.
અત્યારે એને લેડીઝ બધી એને પેલા હોય, ઊંચે હોય.
એવું ન હોય, એમાં એવું એવું છે કે એને માતાજી બધે રીસાય બહુ જાતા, એટલે ચડી ચડીને ને એ બધા ઉપર વયા જાય.
એટલે ચડી ત્યાં વયા જાય.
એટલે આ ચામુંડામાં જો મોસ્ટલી બધા માતાજી હે ને ડુંગરા ઉપર જ બેઠા છે. તો આપણે દર્શન કરવા હોય તો ડુંગરો તો ચડવો જ પડે. તો તમે પણ ચાલો અમારી સાથે, હું તમને દર્શન કરાવું ચામુંડામાના. અત્યારે તો એનર્જી છે ને ફૂલ ઓન છે. હવે ડુંગરો ચડી કેટલા પગથિયા છે?
પછી નવસો નવ્વાણું.
એટલા બધા છે, એક નવસો નવાણું પગથિયા છે.
ય
અત્યારે તો એનર્જી એના ફૂલ ઓન છે. હવે જો વરાજાનું સૂટ કેમ નીકળી ગયું?
એ થાકી ગયો લગ્ન કરી કરી.
લ્યો, <laughs> આ વરાજો હે ને અમારે સૂટ બૂટ પહેરીને આવ્યો તો, પણ ડુંગરા ચડ્યા પહેલા સૂટ નીકળી ગયું. આ કંઈક બોલે છે, શું બોલે છે?
વિડીયો બંધ છે એમ.
નહીં જી બોલો ને, કેમેરામાં બોલો તમે, ગુસર પુસર કરો માં.
કેમેરા સામે શરમ આવે.
ના ના, એ શરમ ન આવે. ટ્રાફિક તો એમ તો છે, કેમ કે આજે હે ને બુધવાર છે, એટલે આજુબાજુ રાજકોટવાળા બધા રાજકોટવાળા બધા હે ને અત્યારે અહીંયા આવ્યા છે.
અહીંયા તો એ હાઈ છે,
અને અમારે હે ને રીઝન એવું છે કે હેને કિયાના દાદા ને દાદી એ આવ્યા હતા ગામડેથી, એટલે પ્લાન
સવારમાં પાછું બંધ હતું, કંઈક અહીંયા હતું.
સવારમાં બંધ હતું એમ.
દસ વાગે ખુલ્યું એટલે તો આપણે મોડા આવ્યા.
ના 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 ના, એવું કઈ છે જ નહીં. એવું છે
એવું જ હતું.
હા રહ્યું. મેં સાંજે કેટલા જણાને ફોન
છે તો ભલે, નકર મોડું થયું હોય એવું હોય આમાં.
ચોટીલા જતા પહેલા આ જાણી લેજો, નહીં તો થશે તમારે ધક્કો. આગામી ત્રીસ ડિસેમ્બરે સવારે છ થી દસ વાગ્યા સુધી ડુંગર પર પ્રવેશ બંધ રહેશે.
અચ્છા, ના ના ના, સાચું છો. રીલ જોઈને આવ્યા હતા બિપિન કુમાર, સાચું છે કે દસ વાગે ખુલે છે.
મેં નિકુંજભાઈ નિકુંજભાઈને ફોન કર્યો ને કે ન્યૂઝમાં આવ્યું છે. મેં કીધું કે શું આવ્યું છે?
હા,
કે અમારે જોવું જોઈએ.
બાકી મને એમ હતું કે મોડું થયું ને એટલે દસ વાગે એમ. હું તો પહેલી વાર આવું છું.
હું બીજી વાર બીજી વાર એકવાર હું એને પ્રવાસ
એ પહેલી વાર એકવાર આવી હતી પણ ટૂરમાં આવી હતી, એટલે બહુ કે કોઈ એને એટલો બધો ખ્યાલ નથી કે કેટલા પગથિયા છે એવું કઈ.
હું આવું
અહીંયા ફોટોશૂટનું લાગે છે. આ ફોટોશૂટનું છે કે રિયલ છે? ફોટોશૂટ માટે છે. જો અહીંયા
યાન તાર ફોટો પાડવો.
શું છે કે એ સી you
યસ યસ yes. ઈ શું છે?
ઘોડી.
શું છે આ?
આ શું છે?
શું છે કિયન, તું વરાજો બનીને આવ્યો તો ઘોડી ઉપર ન જવાનું હોય?
લઈ લીધા.
હાલ ચડી જા ઘોડી ઉપર.
પાડ દે.
આખે આ જો સેમ કલરના કપડાં પહેરીને આવ્યા છે બધા. મને લાગે છે આ લોકોને ધજા એવું કઈ કહે છે ચામુંડ માની ધજા ચડાવવા માટે સેમ કલરની.
હજી આયલા જાય.
આમ જો આ બધા સેમ કલરના કપડાં હો, સેમ કલરના કપડા. તમે શું કહી? નહીં નહીં, કેટરસ કેટરસ. <laughs> અમે સેમ કલરના કપડા પહેરીને એમ કઈ કેટરસ વાળા હે.
પણ ના ના,
જો દેખાય છે ને બહુ બધા હે, જો સામે એરિયા હોતે ઝૂમ કરું, જો આ બધા.
તારો વિડીયો જોહે ને તો એમ કે અમે કઈ મસાલા કીધા.
ના ના, કોઈ નો કે અત્યારે કે જ છે બધા. તો જો પગથિયા ચડવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે અમે ફૂલ એનર્જીમાં ચડીએ છીએ પગથિયા. નીચે ઉતરીએ ને ત્યારે કહ્યું અમને કેવું ફીલ થયું અમને. ઈ લોકો એવી કમેન્ટ કરે ભાવિક કે તમારે હસબન્ડ છે ને કોઈ દિવસ વિડીયોમાં કેમ ન હોય, તો એની સાથેથી જાણીએ આપણે કેમ ભાવિક તમે કોઈ દિવસ વિડીયોમાં નથી આવતા?
નવરો જ ન હોય વિડીયોમાં આવવો.
<laughs> નવરાઈ ન હોય. અને બીજો પોઈન્ટ એવો છે કે એને થોડોક ઓછો શોખ આવે બધી વસ્તુનો, એ એને ફોટોહોલિક નથી એ માણસ. એટલે ભગવાન જોડી બનાવે ને ઉપર અલગ અલગ બનાવે. એટલે આમ અમારી બેની જોડી એ રીતે બનાવી છે. મને ફોટા વિડીયોનો બહુ શોખ અને એને શોખ જ નહીં સહેજે.
હમ
એટલે હવે હવે એવા હે ને ક્વેશ્ચન નહીં કરતા કે તમારા હસબન્ડ કેમ વિડીયો આવતા નથી. હજી તો આટલા પગથિયા ચડ્યા ને તો અમને થાક લાગવા માંડ્યો, તો શ્વાસ મળ્યો ચડવા. મારી એનર્જી તો હાવ ડલ થઈ જવાની, કેમ કે આપણે કોઈ દી એટલા બધા પગથિયા ચડ્યા જ નથી. જોઈ એમાંય હું તો વળી હે ને જો આ બધા હે ને શૂઝ પહેરીને એવા આમ જો, અને હું જો
અને તું હિલ્સ પહેરીને
હું તો વળી પાવરની પપોડી થઈને હિલ્સ પહેરીને આવી. હજી તો હે ને અડધા પગથિયા ચડાવીશું, બસો અઢીસો જેવા. ત્યાં જો આ છોકરાઓની હાલત. <laughs> કિયાન સી you, જો સી you. જો કે બધા થાકી ગયા છે. પાછળની ગેંગ તો જો, પાછળની ગેંગ તો હાવ થાકી ગઈ છે, થાકીને ઢે થઈ ગઈ છે. એમાં ઉભા રહી બિપિન કુમારના મમ્મી ને પપ્પાને બતાવું. આમ જો બિપિન કુમારના મમ્મી પરાણે પરાણે ચડતા હોય ને એવું લાગે છે. આમ થાકીને ઢે થઈ ગયા સાવ. કેમ થાય માસી, ચડાઈ જાય કેમ થાય?
ચડાઈ જાહે.
હાવ થાકીને ઢે થઈ ગયા જો.
ઈ કે ચડાઈ જાય તો બીજી વાર આવશું.
હમ ટૂંકમાં એને બધા થાકી ગયા છે, એ એક નહીં બધાની બેટરી ડૂલ થઈ ગઈ છે. આમ જો આયા જો બેહી ગયા ને બધા. આમ જો આમ
એ જ થઈ ને. હવે પેલા જેવું સ્ટેમિના નથી રહ્યું.
કેમ એવું?
ખાણી પીણી બદલાઈ ગઈ ને લોકોની.
હા, તે આપણે તો ગામડેથી દૂધ ને છાશ ને એવું લઈએ તોય
એવું ન હોય, પેલા ગળ ને રોટલો ખાતા, હવે ખાવું હોય તમે?
ઈ બરોબર, ઈ નથી ભાવતું. અત્યારે બધાને પીઝા, ઢોસા, ઇડલી સાંભાર, ચટણી ચટણી બધા એવું ખાવા વાળા થઈ ગયા છે.
પાણીપુરી ઈ એને કાલ તો કે પાણીપુરી.
હા, પાણીપુરી. એટલે બધાની બેટરી ડૂલ થઈ ગઈ સાવ બધાની.
હજી તો
ચણાનો લોટ ખાવ એટલે તાકાતનો બળ.
ચણા ખાઈએ એટલે ઘોડા જેવા થઈ જાય,
હમ
ખાવ દરરોજ બે.
ઘોડાની જેમ દોડી.
એમ નહીં, તમે બે ખાવ સવાર સવારમાં ઉઠી ઉઠી.
હા, જો આખા વિડીયોમાં છે ને મારા હસબન્ડ તમને દેખાશે. હવે પછીના વિડીયોમાં કોઈ કમેન્ટ નહીં કરતા કે તમારા હસબન્ડ કેમ હોય નહીં વિડીયોમાં.
કે હસબન્ડ કેમ?
આમ જો અહીંયા જુગાડ જુગાડ, બેનભાઈ બે છે ને કિયાનને ઉપર લઈને જાય છે. ટૂંકમાં હજી તો છે ને અડધા પગથિયે નથી, પણ આમ જો ઊંચાણ બહુ છે હો. આમ છે ને ઊંચું ઊંચું આવી જાય છે. કેમ થાકી ગયા? થાકી ગયો કિયાન?
જાવું છે.
કિયાન તાર શું ખાવું છે?
પાણીપુરી.
પાણીપુરી. જો હું એક નહીં, અત્યારના છોકરાને બધાને કોઈને ગોળ પપોડી નથી ખાવી, બધાને પાણીપુરી ને ઢોસા ને એવું જ ખાવું છે. કિયાન ઢોસા ખાવા છે? ખાવા છે? અત્યારની બધી જનરેશન એવું જ ભાવે છે ટૂંકમાં. કિયાન છે ને જાતે ચડે છો, બસ પગથિયા ચડવામાં બધા થાકી જાય, એટલે ક્યારેક ક્યારેક આપણે જાતે ચડવા. હાલો ચડવા માંડો કિયાન. એ ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો. વાવ, કિયાનમાં એનર્જી આવી ગઈ. હે કિયાન, કિયાન તારામાં શું ખાઈને એનર્જી આવી? પાણીપુરી. હે કિયાન, એલા કંઈક બોલ તો ખરા. પાણીપુરી, પછી ઢોસા, ઢોસા, પછી પીઝા, પીઝા, પીઝા ખાઈને એનર્જી આવી ને. હજી તો હે ને અમે અડધો ડુંગરો ચડ્યા છીએ. જો ઉપરથી નજારો આ રીતે દેખાય છે કંઈક મસ્ત. અમે બધા ઠાકીને હે થઈ ગયા છે. બધાની પેલા છે ને અમે એટલા, હું, ભાવિક અને વિશાલ કુમાર છે, બાકી ટુકડી જો અહીંયા બેઠી.
અહીં બેહી જા, અહીં બેહી જા.
હાવ છેલ્લે હો, હજી આવડી વિભૂતિ વડે આવતા રહ્યા, બાકી ટુકડી જો અહીં દેખાય છે. હાવ લબાડ.
ક્યાં જવું છે?
એટલે બધાની પેલા અમે છીએ, બાકી બધા લબાડ. અમે અત્યારે ને ચોટીલા ચામુંડમાના મંદિરે ડુંગરા ઉપર ચડીએ છીએ અને દર્શન કરવા જઈએ છીએ. એમાં અહીંયા છે ને આ પીવાના પાણીનું પરબ છે.
આ સ્પેનથી ટેકનોલોજી આવી છે.
જો
તમે જોવો, નળ જોવો તમે, તમને પાણી તો શું નળે નથી, પાણી તો પછીની વાત છે. નળ જોવો તમે,
નળ જ નહીં ટૂંકમાં અહીંયા. એટલે
આ સ્પેનની ટેકનોલોજી છે. તમે જેવું વિચારો ને તો જ પાણી આવે. તરસ લાગી હોય ને એવું વિચારો ને તો જ પાણી આવે.
હા,
બાકી
ના ના, તમારે ને ધારી લેવાનું, મને તરસ લાગી છે, ધારશો ને એટલે મોઢામાં પાણી આવશે, પછી પાણી પી જવાનું. કેમ કે અહીંયા તો કઈ વ્યવસ્થા છે નહીં પાણીની, નથી નળ કે પાણી નથી ટૂંકમાં, અહીંયા નળે નથી. એટલે આ છે ને આ આ રીતની સરકાર છે અત્યારે. ધાર્મિકોને બધાને ધારી ધારીને પાણી પી લેવાનું, બાકી અહીંયા પાણી આવે નહીં. કેમ કે ઊંચું રહ્યું ને કેમ બિચારા ચડાવે પાણી.
શું કેવું ભાવિક તમારું?
હા, એટલે તો સ્પેનથી મગાવી આ ટેકનોલોજી, ઇન્ડિયામાં નથી.
હા,
આ સ્પેન પછી ઇન્ડિયામાં એક જગ્યાએ ચોટીલા જોવા મળે,
અને જો તમારે જોવું હોય કઈ રીતની પદ્ધતિ છે ને તમારે ઘરે ફિટ કરાવી હોય તેના માટે તમારે ચોટીલા ચામુંડમાના મંદિરે દર્શન કરવા આવવાનું અને જોઈ જવાનું,
તો તમને આ ટેકનોલોજી મળશે.
તો તમને ટેકનોલોજી કઈ રીતે ફિટ કરવાની ખબર પડી જાય ટૂંકમાં. હે ભાવિક, આપણે તો પીઝા ને ઢોસા ને એવું ખાઈ અહીં પહોંચી ગયા, બરાબર?
શું? હમ
તો આપણા પાછળના સાથીદારો છે
એની ઉંમર થઈ ગઈ હવે.
એમાં એવું છે, એ થોડાક ઉંમર લાયક છે. એમાં કિયાનના દાદા ને દાદી છે, એ લોકોને થોડો કમરનો ને પગનો પ્રોબ્લેમ હોય એટલે એ લોકોને થોડીક વાર લાગે છે.
ફાઇનલી અમે હવે ચામુંડાના મંદિરે પહોંચી ગયા.
હા, જો મંદિર આવી ગયું છે.
ચામુંડા
એટલે આમાં સિયા હોત ને અમારી સાથે હો, બધાને પેલા સિયા, બિપિન, ભાવિક કુમાર, હું અને કિયાન, અમારા ત્રણેયનો ફર્સ્ટ નંબર આવે જો અમને નંબર આપ્યો હોય ને તો. અને ચામુંડમાનું મંદિર છે ને આવી ગયું છે, તો દર્શન કરાવીએ તમને ચામુંડમાના. અને તમારી ટેકનોલોજી જોવી હોય તો અહીંયા આવવું જ પડશે. અમે ખાલી તમને આમ ઓનલાઈન દર્શન કરાવશું, બાકી તમારે રૂબરૂ જોવું હોય તો અહીંયા આવવું જ પડશે. ચામુંડા માતાની બોલો
જય બોલો માતાજીની,
જય.
માતાજીની.
એવું નથી, બેટરી એને લો થઈ ગઈ છે બધાયની, એટલે એ રીતે જઈ નીકળે છે. હે સીયુ, સીયુ, તારી બેટરી પણ ક્યાંથી લો થઈ? તારા પપ્પાએ છેક સુધી તેડી તને. બેટરી ડાઉન થઈ ગઈ તારી, તારી નો થાય, તારા પપ્પાની થાય એ લાઈ. તો અમે તો પહોંચી ગયા છીએ, અમારા સાથીદારો જે પાછળ છે. જો આયા આખું ચામુંડમાનું મંદિર છે આ,
માં લખેલું છે.
ત્યાં આપણે ફોટો પાડવા જાવ. અહીંયા મંદિર છે. મંદિરની અંદર અમે આવ્યા ને તો અહીંયા એવું લખ્યું હતું, મંદિરની અંદર કોઈ કચરો કરવો નહીં. એટલે આ મંદિરનું આખું આ મંદિર છે અને આ મંદિરનો બહારનો ભાગ છે. એટલે તમે હે ને અહીંયા કચરો કરી શકો, હે ને. મંદિર અહીંયા કચરો નહીં કરવાનો, કેમ કે મંદિર અમે આપણે માતા છે કે ને, એટલે કચરો અહીં નહીં કરવાનો, તમે બહાર કચરો કરી શકો. કેમ કેવું ભાવિક તમારું?
આપણે પર્યાવરણને બચાવવું છે તો આપણે ખુદને જાગૃતિ લાવવી પડશે, તો જ પર્યાવરણ બચશે.
હા, એટલે તમારે ને ગમે ત્યાં કચરો નહીં ફેંકવાનો. અને બાકીના સાથીદારો જો લબાડ, આખી આ હે ને લબાડ ગેંગ, લબાડ ગેંગ.
મારા સાસુ નતા ચડી શકતા ને એટલે
તમારે સાસુ નહીં પણ તમે જ ચડી શકો ને. આ આખી આ લબાડ ગેંગના બે મેમ્બરો આવી ગયા છે, હજી ત્રણ ચાર બાકી છે, એને બધાને તમને મળાવીશું.
હજી ચાર બાકી છે.
આવવા દ્યો. તમાર કરતા આ કિયાન નો હારો કહેવાય. તમને કેવી મજા આવી?
મજા આવી.
લબાડ ગેંગ પોરો ખાતી ખાતી જ આવી, મજા જ આવે ને એને. તમાર કરતા અમે નો હારા કહેવાય.
એ તમે હે ને બોલી સ્લીમ બોડી વાળા છે, અમે.
આમ જો, આમ બેનામાં એનર્જી લેવલ જોવો છે ને. બાકી મામો એવો ભાણિયો, બેમાંથી કોઈ ઠાયકા જ નથી. જોકે વિશાલ કુમારે ઠાયકા નથી. બધામાં એનર્જી લેવલ ફૂલ છે. તો આ લબાડ ગેંગના હે ને, લબાડ ગેંગના ત્રીજા મેમ્બર આવી ગયા છે.
હજી બાકીના મેમ્બર બાકી છે. માસી ને માસા બિચારા ઉંમર લાયક છે. વિભૂતિ એમાં આવે છે. હા, એટલે આપણે હે ને લબાડ ગેંગને કંઈક સન્માન કરીશું કે આ લોકો નકરા ઢોસા ને પાણીપુરી ને પીઝા ને એવું ખાઈને જ ઓલું થયું છે. એના કરતા એના કરતા અમે નો હારા કહેવાય.
તમને કઈ નહીં, સાંજે હે ને ઢોસાની પાર્ટી આપી દેજો.
બર્ગર. હા,
સન્માન હારું કર.
બાકીની ગેંગ અહીં આવી ગઈ છે. કેમ મોડું થઈ ગયું? હે માસી, બીજી વાર બીજી વાર ચોટીલા આવું છે?
હા, એ તો હોય.
કેમ માસા આવું છે બીજી વાર?
અરે કાયમ છોકરા તેડી કાયમ આવી અમે.
એટલે ટૂંકમાં એને ઠાયકા નથી હજી આ લોકો, ભલે ખાલી મોડું થયું. ઈ આ મંદિર છે ચામુંડમાનું. અમે લોકો છે ને અહીં દર્શન કરવા માટે ફાઇનલી એટલા બધા પગથિયા ચડીને દર્શન કરવા માટે આવી ગયા છીએ. જય! તો અમે એને દર્શન કરવા માટે ફાઇનલી પહોંચી ગયા છીએ. જો ચામુંડમાના દર્શન કરાવું તમને, જો કરી લ્યો દર્શન. ચામુંડા માતની જય. ચાલો હવે હું દર્શન કરી લઉં, પછી તમને બહાર જઈને મળું. હું કે છો? હા, એમાં એવું તો હોય, જો માતાજીની દયા હોય ને તો જ પહોંચી શકીએ, બાકી ન પહોંચી શકીએ. જો અહીંયા છે ને ચામુંડા માના મંદિરે જઈને પ્લાસ્ટિકનો કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, કચરા પેટીમાં નાખવો. પણ અહીંયા તમે આ બાજુ જોઈ લો બધી, અહીંયા ને શ્રીફળ વધેરવાનું ને એવું બધું છે, પાછળ શ્રીફળ વધેરવાનું એવું છે. અનહદ પ્લાસ્ટિકનો કચરો એમ. તો આમાં શું કરવું જોઈએ ભાવી?
સરકારે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવો દેવો જોઈએ. નીચેથી પ્લાસ્ટિકના જબલા ઉપર આવવો જ ન જોઈએ, તો ક્યાંથી પ્લાસ્ટિકનો કચરો થાય જ નહીં.
હા,
પછી
એટલે નીચેથી એને ઉપર આવે નહીં તો ન થાય, બાકી નીચેથી તમને ઉપર લાવવા દે એટલે કચરો બધા ફેંકવાના જ છે. એટલે આમાં જો આ બધા નકરો કચરો જ છે, એટલે આમાં જે બોર્ડ મારેલું હોય ને ત્યાં નકરો કચરો જ હોય. એટલે આપણે જ બધા જનતાને સુધરવું પડશે એમ ને.
જનતાએ સુધરવું પડશે, પ્લસ સરકારે જાગૃતિ લઈ આવવી પડશે.
આપણા માતાજી મંદિરને આપણે માં કહીએ ને એટલો ગંદુ છે.
પ્રસાદી તમને બતાવીએ.
હા, જો બધા મોસ્ટલી બધા પાસે પ્લાસ્ટિકનું જબલું જ હશે. જે આવજો આ બધા જોઈ લ્યો છે ને પ્લાસ્ટિકનું જબલું. ટૂંકમાં ઉપરથી જ નીચેથી જ લાવવા દે પ્લાસ્ટિકનું જબલું, એટલે ઉપર આવીને બધા કચરો કરવાના છે ભાઈ. હાલો હવે અમારા દર્શન છે ને ચામુંડમાના થઈ ગયા છે ને હવે નીચે ઉતરવાનું ચાલુ થઈ ગયું છે. ડુંગરો મળીએ ઉતરવા.
ઉતરવામાં તો
ચડવામાં તો ચડવામાં થોડીક છે ને આપણે ઓલું થઈ ગયું હતું, ભગવાન ભાડી ગયા હતા.
ઉતરવામાં નહીં વાર લાગે.
ઉતરવામાં નહીં વાંધો આવે એમ, કેમ કે ઉતરવામાં સારું હતું.
ઉતરવામાં જ મજા આવી.
માનું ઓલું હતું ત્યાં મેં ફોટા પણ મસ્ત મસ્ત ક્લિક કર્યા. એ તમને વિડીયોના એન્ડમાં તમને એ ફોટા જોવા મળી જશે. જોયું, ધુરંધરો આવે છે.
ચાલો હવે દર્શન થઈ ગયા છે, બેક ટુ હોમ.
હા, માસી ને માસા ડુંગરો ચડવામાં આમ પાછળ હતા ને, અત્યારે ઉતરવામાં બધાથી આગળ છે. જો હું તમને આગળ જઈને બતાવું, બધાથી આગળ છે ઈ માસી ને માસા. એટલે અમે જેને લબાડ ગેંગ કીધી હતી ને ડુંગરો ચડવામાં, એ લબાડ ગેંગ અત્યારે અમારી આગળ થઈ ગઈ છે. હે માસી, તમે તો અમારી સાઈડ કાપી ઉતરવામાં. હે, ચડવામાં અમે પેલા હતા, ઉતરવા માસી ને માસા પેલા હે હો. એમ નહીં, ક્યાંક તો પેલા રહેવું ને એમ. ચડવા વાળા અત્યારે લાઈન થોડીક ઓછી છે, કારણ કે બપોર વાગી બપોર થઈ ગયા છે અને ઉતરવામાં ફૂલ ટ્રાફિક છે, કેમ કે બધાને ભૂખ લાગી હોય તો બધા મણા થયું. વેણી બેણી નાખીને માસી મસ્ત લાગે છે વેણી, વેણી મસ્ત લાગે છે તમારી. વેણી વેણી નાખીને ચામુંડમાના દર્શન કર્યા. જો ડુંગરો ચડવામાં પણ અમારો ફર્સ્ટ નંબર આવ્યો હતો અમારા બેયનો, અને અત્યારે ઉતરવામાં અમારો ફર્સ્ટ નંબર છે. બધાને પહેલા અમે લોકો ઉતરી ગયા છીએ.
ઉતરવામાં કાંઈ ન હોય, ઝડપથી ન જાવ.
ઉતરવામાં કાંઈ ન હોય પણ તો પણ આપણે બધાને પહેલા ઉતર્યા, એ બહુ મોટી વાત કહેવાય. આ ખાણી પીણી ખાઈ ખાઈને એમ તોય. હવે જોઈએ અમારે પછી કોણ આવે છે ને તમને બતાવીશ. ચડ્યા ત્યારે મેં તમને કીધું તું, તો ઉતરે છે ત્યારે તમને કહીશ કોણ આવે છે એ. તો વિડીયોમાં તમારે છે ને છેક સુધી જોવાનું છે, મજા જ આવી જવાની છે. એક વાગી ગયો છે એટલે ઉતરવા ચડવાવાળા ઓછા છે, ઉતરવાવાળા ઝાઝા છે, કેમ કે બધાને એક વાગે બપોરની ભૂખ લાગી ગઈ હોય તો થોડાક વધુ છે. જો ભાવિક, તમને કેવી મજા આવી ડુંગરો ચડીને?
ડુંગરો કરવાની મજા આવી. દર મહિને એકવાર તો આવતું રહેવું જોઈએ, શરીરને કસરત પણ થાય અને તમે તંદુરસ્તતા રહીએ તમારી.
હમ એટલે આવવું જોઈએ. હું ઘણા સમયથી નહોતી આવી, જ્યારે એકવાર ટૂરમાં હતી ને, ટૂરમાં ગઈ ને ત્યારે એકવાર આવી હતી, એટલે મારો આ સેકન્ડ ટાઈમ છે. તમે?
હું ફર્સ્ટ ટાઈમ જ આવ્યો.
એટલે અમે રાજકોટથી ચોટીલા નજીક થાય, સાઠ કિલોમીટર જેવું થાય, તોય અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. એટલે મારું સેકન્ડ ટાઈમ ને ભાવિકનું ફર્સ્ટ ટાઈમ. એટલે આમ સારું બહુ મજા આવી એમ તો ડુંગરો ચડીને પછી પેલા ચડ્યા પછી ઉતર્યા ને દર્શન કર્યા ને ફોટા પાડ્યા ને બહુ મજા આવી ગઈ. એટલે ફેમિલી સાથે અવાય, તમારા મમ્મી પપ્પાના જો હાથ પગ કામ કરતા હોય તો ચડી જ લેવાય ડુંગરો. જો મા દીકરો બે આવ્યા, જો આવ્યા, જો આવ્યા. હાલો સેકન્ડ નંબર, સેકન્ડ નંબર ઉપર આવે છે ઋતિકા દીદી, બિંદિયા દીદી અને અમારા ભાણિયાભાઈ. કિયાન છે ને અમારા વરાજા બનીને આવ્યો હતો, પણ ડુંગરો ચડ્યા ને તો બધું બ્લેઝર બ્લેઝર નીકળી ગયું.
આપણે મામા ઘોડી ઉપર બેસવાનું છે ને ભાઈ કિયાન.
હું તમને ફોટો બતાવીશ, એકદમ સૂટ બૂટ રેડી થઈને આવ્યો હતો એ. પણ અત્યારે જો આખો બ્લેક કમાન્ડો બની ગયો. ટૂંકમાં હું મેં હું આખી બ્લેક કમાન્ડોમાં આવી છું ને અમારા ભાણિયાભાઈ હોતે, એટલે મને એમ થાય હું હું છે ને આમ હેલ્ધી છું એવું લાગે છે મને.
હા, તમે ડેઈલી જ્યુસ પીવો કે નહીં એટલે?
હું છે ને હેલ્ધીમાં આવું અને તમે બધા થોડાક છે ને પાણીપુરી ને એવું ખાતા હશો બહુ, જો કે હું ખાઉં છું પણ હું બધું હેલ્ધીમાં આવું છું.
હા,
તો ગામડે જ રહેતી, તમારે પહેલા આવું જોઈએ હો. તોય હું પહેલા આવી, મને પ્રાઉડ છે મારી ઉપર. થિંગ લેવા જીનલ વાહ વાહ.
ના ના ના, તમારા તમારું જ્યુસ તમને ગણ કર્યું છે. બાકી
ના હે ને અમારા પાછળ વાળા જો આ ડુંગરો ચડી ઉતરીને આવી ગયા છે.
કિયાન જોઈ પપ્પા ઉપર જ કેટલી રહી
એમ નહીં, વિશાલ કુમાર વિશાલ કુમાર ઓલી વખતે અમારા એરિયા હતા, આ વખતે પાછળ રહી ગયા. જો ગેંગ બદલી નાખી ને એટલે. ઓલી વખતે બાપ દીકરી બે છે ને અમારા સાથે હતા, અત્યારે પાછળ રહી ગયા.
હજી આવે એસી ને ઈ ફેમિલી આખું રહ્યું.
હવે બિપિનભાઈ હોતે ને, હા બિપિન કુમાર એલા આવે છે. બિપિન કુમાર તો ગયા ત્યારે લબાડ ગેંગમાં આવ્યા તો ઈ લબાડ ગેંગમાં. હા આમ ન હોય હો કઈ.
સો કિલો મણીકો ફેરવો.
બિપિન ઉગી ને લઈને ઉતરી હો.
ઈ બદલ તમારે કઈ કેવું છે ઋતિકા દીદીને?
નહીં નહીં, thank you.
ગ્રુપના છેલ્લા મેમ્બર જો આ ત્રણ, ચડવા ઉતરવામાં ચડવામાં છેલ્લે, ઉતરવામાં છેલ્લે. કેવો કર્યો માસી એક્સપિરિયન્સ? અનુભવ કેવો કર્યો? અનુભવ ચડવા ઉતરવાનો?
થાકી ગયા.
ચડ્યા ત્યારે પગ દુખા કે ન દુખા?
તો દુખે ને
તો ત્યાં તો એવું કહેતા હતા ને બહુ પગ નથી દુખતા.
ઉતરા.
હા છે.
એલા તમે તો ચડાય નથી તોય પડો છો.
તો જો અમે એને ઉતરી ગયા તો ક્યાં જઈએ તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો.
નહીં દાદા પાસે
ચોટીલા ચામુંડમાના મંદિરે આ સાઈડ મંદિર છે અને આ સાઈડ એની ઓપોઝિટ સાઈડ છે ને આખી શોપિંગ માર્કેટ છે.
હાલ હાલ.
તમે લોકો એક્સપ્લોર કરવા માટે નીકળ્યા છે કેવું હોય છે. તો જો આખી આવી માર્કેટ છે, આ
આનું શું છે?
બધી રમકડાની બધી વસ્તુ છે.
કોને કેસ આ ભાઈ કે મિની બ્લોગ બને છે.
કી સ્ટેન્ડ મિની વ્લોગ નથી ભાઈ, વ્લોગ જ બને છે. ટૂંકમાં બધી વસ્તુ રમકડાની એવી બધી વસ્તુ છે. ટૂંકમાં આખી માર્કેટ અમે એક્સપ્લોર કરવા માટે નીકળ્યા છીએ. પછી એમ તો માર્કેટ ઘણી મોટી છે, આ સાઈડ જુઓ ઘણી મોટી છે. ટૂંકમાં રમકડા અને બધી માતાજીને લગતી બધી વસ્તુ ને બધી વસ્તુ, માતાજીને જે ચડતી હોય ચૂડલા ને એવી બધી વસ્તુ છે. મોસ્ટલી બધી એ ટાઈપ વસ્તુ છે અહીંયા. પણ તમે આ રીતની માર્કેટમાં આવો એટલે પ્રાઇસ બહુ હાઈ હોય બધાની, કમ્પેર માર્કેટની કમ્પેરિઝનમાં બહુ હાઈ પ્રાઇસ હોય. તો જોઈએ આપણે અંદર કઈ રીતનું છે અહીંયા.
ભૂલી ગયો. ગયા
પર્સ છે, પર્સ.
કલર કંઈક મસ્ત પિંક લેવાય. હા હા
આ ત્રણેય નણંદ ભાભી જો મહિના શોપિંગ કરવા.
હે, કારણ કે અમારા છોકરા રહ્યા ને એટલે અમારે આવું લેવું પડે.
હા આવડા કપ તો આપણે તો ન ચાલે ને. જો કેટલું સરસ ક્યુટ ક્યુટ છે.
પણ નાના છોકરા ફોડી નાખે.
પ્લાસ્ટિક લેવાય. જો બધી વસ્તુ મસ્ત ક્યુટ ક્યુટ છે ને એકદમ કલરફુલ છે, મજા આવે ને એવું જોવાની. સોનું સોનું ઓ ભાઈ, જો પહેરો તો કઈ વર્તી જ ન જાય, એકદમ સોનું સોનું. સોનું કરાવવાનું છે,
ના ના ભાવ જો તો નથી લાગતો.
કરાવી લ્યો, અત્યારે સસ્તું છે, પછી બહુ મોંઘું થઈ જાય. આમ જો આ ભૂખ બધાને જો ભૂંગળા ખાલી પેલા આપી ગયા છે, બધા તૂટી જ પડ્યા છે ભૂંગળા ઉપર. કિયન ક્યાં ગયો? આમ જો અહીંયા એ કીયું ભૂખ તો લાગે ને, બે વાગ્યા. અહીંયા હોતે ને જો કે અમે એક નહીં, અહીંયા હોતે ને જો.
ચા દેવાંગી હોટલમાં મસ્ત અમે હે ને બપોરનું જમી લીધું છે અને આ પેટ પૂજા કરી લીધી અમે અત્યારે. તમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું છે અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી ભાણિયાભાઈ જો ફૂલ એનર્જીમાં હો અત્યારે. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.